બાપ દીકરીના સંબંધને સૌથી પવિત્ર સંબંધ માનવામાં આવે છે. જો કે આ દિવ્ય સંબંધને લાંછન લગાવતો કિસ્સો સુરતમાં સામે આવ્યો છે. અહીં હવસખોર સગા પિતાએ જ પોતાની પુત્રી પર નજર બગાડી હતી. દીકરી જ્યારે ઘરે એકલી હોય ત્યારે તેની સાથે અડપલા પણ કરતો હતો. યુવાન દીકરી પિતાના ત્રાસથી કંટાળીને આખરે પોલીસ પાસે પહોંચી હતી. પોલીસે હાલ ગુનો નોંધી નરાધમ પિતાની ધરપકડ કરી છે. કાપોદ્રા પોલીસ મથકેથી મળતી વિગતો અનુસાર આરોપી સીતારામ ગોંડલિયાએ તેની દીકરી સાથે રાત્રિના સમયે એકલતાનો લાભ લઈને પાસે સૂઈ ગયો હતો. બાદમાં છાતી સહિતના અંગો પર હાથ ફેરવીને અડપલા કર્યા હતા. દીકરી જાગી જાય તો સુવાનું નાટક કરવા લાગતો હતો. આખરે દીકરીએ સમગ્ર ઘટના અંગે માતાને જાણ કરી હતી, જેથી માતાના પગ તળેથી જમીન સરકી ગઈ હતી. બાદમાં તેણીએ હિંમત આપતા ફરિયાદના આધારે પોલીસે પિતાની ધરપકડ કરી છે. સીતારામ ગોંડલિયા દ્વારા ઓગણત્રીસ ઓક્ટોબરથી પહેલી નવેમ્બર દરમિયાન રાત્રિના સમયે દીકરીની એકલતાનો લાભ ઉઠાવી દીકરી સાથે શારીરિક અડપલા કરવામાં આવ્યા હતા. દીકરીના પિતા અને માતાનું લગ્ન જીવન બરાબર ચાલતું ન હતું. બંને વચ્ચે વારંવાર અણબનાવ થતા હતા, જેથી ઓગણીસ વર્ષની દીકરી વર્ષોથી મામાના ઘરે જ રહેતી હતી. જોકે દીકરી દોઢેક વર્ષથી પિતા પાસે આવી હતી, જ્યાં એકલતાનો લાભ લઈ પિતાએ આવી હરકત કરી હતી. હાલ કાપોદ્રા પોલીસે આરોપી પિતાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ અગિયાર અગિયાર બે હજાર ચોવીસના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે એક છેડતીનો બનાવનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. આ ગુનાના કામે હકીકત એવી છે કે ફરિયાદી શ્રી પોતે પોતાના વતનમાં કોઈ કારણસર ગયેલ હોય અને તેઓની બે દીકરી ઘરે હોય, તે તે જ અનુસંધાને દીકરીના જ પાલક પિતા એ દીકરીની છેડતી કરેલ હોય અને તે અનુસંધાને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. આ અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ પંચોતેર બે મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આગળની તપાસ પીએસઆઈ ડીકે બીએ રાઠોડ નાઓ કરી રહેલ છે. આ ગુનાના કામે આરોપી સીતારામ ભરતભાઈ ગોંડલિયાનાઓને તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલ અને તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરતા હાલ આરોપી કોર્ટ કસ્ટડીમાં છે.
Bureau report, L K Star News, Surat.